બાળપણની આ આંબલીની ગોળી કેની કેની ફેવરેટ છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ગોળીનું નામ સાંભળતા જ કેના મોઢામાં પાણી આવી ગયું તે પણ કહેજો. બધા લોકોએ પોતાના બાળપણની અંદર આ ગોળી તો ખાધેલી જ હશે, તો જૂની યાદો તાજા થઈ ગઈ હોય તો ચાલો આ રેસીપી આજે આપણે ઘરે બનાવીશું. આ ગોળી બનાવવી એકદમ સિમ્પલ જ છે, જો પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. તો એક બાઉલની અંદર આપણે 100 ગ્રામ આંબલી લીધેલી છે, તેની અંદર આપણે ગરમ પાણી એડ કરવાનું છે અને આને 3 કલાક માટે પલાળી દઈશું, અથવા તમે તેને ઓવરનાઇટ પણ પલાળી શકો છો. આંબલી સારી રીતે પલળેલી હશે તો તેનો પલ્પ છે તે આપણે આસાનીથી કાઢી શકશું, એટલે આંબલી જાજી પલળેલી હોય તે ખૂબ જરૂરી છે. તો આંબલી અહીંયા સારી રીતે પલળી ગયેલ છે, તો હવે તેને આપણે એક આ રીતના જાડા ગરણા વડે ગારી લેશું, જેથી તેનો બધો જ પલ્પ છે તે આપને આસાનીથી મળી જાય અને આંબલીના રેસા છે તે પણ અલગ થઈ જાય અને આપણી ગોળી એકદમ સોફ્ટ બને. આ વિડીયો બનાવતા બનાવતા મને તો મોઢામાં પાણી આવી ગયું, તમને જોતા આવ્યું છે કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. અને કોઈ વ્યક્તિ એવું નહીં હોય કે આ ગોળી એને નહીં ખાધી હોય અને તેની ફેવરિટ નહીં હોય. તો આંબલીમાંથી આપણે બધો પલ્પ આ રીતે અલગ કરી દીધેલો છે. તો અહીંયા 100 ગ્રામ આંબલીમાંથી આપણે આ રીતનો પલ્પ અલગ કરેલો છે, જે 1 કપ જેટલો છે. હવે તેની અંદર આપણે ખાંડ એડ કરવાની છે, તો ખાંડ પણ આપણે 100 ગ્રામ એડ કરશું. સાથે સ્વાદ અનુસાર નમક અને અહીંયા ભોજ કંપનીનો આપણે કશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી ગોળીનો કલર છે તે ખૂબ જ સરસ લાલ આવે. લાલ મરચું પાવડર આપણે અડધી ચમચી ઉમેરી દઈશું. ગોળીને એકદમ ચટપટા ટેસ્ટ માટે આપણે ભોજ કંપનીનો ચાટ મસાલો લીધેલો છે, જે આપણે 1 ચમચી ઉમેરી દેવાનો છે. તો પહેલાં બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની છે, પછી જ આપણે તેને ગેસ ઉપર રાખીશું. અહીંયા તમે ખાંડનું પ્રમાણ છે તે તમારા પસંદ અનુસાર વધુ ઓછું લઈ શકો છો, અથવા ખાંડની જગ્યાએ તમારે ગોળ લેવો હોય તો પણ ચાલે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય અને થોડી પણ યુઝફુલ લાગતી હોય તો મારી ચેનલને લાઇક કરી, વિડીયોને શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ચાટ મસાલો અને લાલ કશ્મીરી મરચું છે તે આપણે ભોજ કંપનીનું લીધેલું છે. આ કંપનીની અંદર તમને બધા રૂટીન ગરમ મસાલા અને રેગ્યુલર મસાલા પણ મળી જશે. જો તમારે તેને ઓર્ડર કરવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરી શકો છો. તો મિશ્રણને આપણે સતત ચલાવતા રહેવાનું છે. આ રીતનું ઘટ બને ત્યાં સુધી થવા દેવાનું છે. લગભગ 10 મિનિટ જેવો સમય લાગશે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દેશું. હાઈ ફ્લેમ ઉપર આપણે તેને જરા પણ નથી ચલાવવાનું. મિશ્રણ આપણું પેનની સપાટી છોડવા માંડે ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાનું છે. તો અહીંયા મિશ્રણ તૈયાર છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. ઠંડુ થાય પછી આપણે તેમાંથી ગોળી બનાવવાની છે.
હાથેથી અડી શકે તેટલું ગરમ હોય ત્યારે જ આપણે તેમાંથી ગોળી વાળી લેશું અને તેને આપણે પાવડર શુગરની અંદર આ રીતના કોટ કરી લેશું, જેથી તેને આપણે સ્ટોર કરવામાં પણ આસાની રહે. આ જ રીતે આપણે બધી ગોળી બનાવી લેશું અને સાથે તેને આ રીતે પાવડર શુગરની અંદર કોટ પણ કરતા જશું. આ ગોળી બનાવવાની ખૂબ જ મજા આવે છે. તમે આને બાળકોને પણ સાથે જોઈન્ટ કરી શકો છો. બાળકોને તો ખૂબ જ મજા આવશે. આ ગોળી બનાવીને કેની બાળપણની યાદો તાજા થઈ ગઈ છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીંયા નાના માસ્ટર શેફ પણ આપણને હેલ્પ કરી રહ્યા છે. આ બધી ગોળી બની જાય પછી તમે આને 10થી 15 મિનિટ માટે એમનેમ રેસ્ટ આપો. પછી તમે તેને એરટાઇટ બોટલમાં ભરીને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. જો આ કેન્ડીને તમારે આ રીતની ગોળી નથી બનાવવી તો તમે કોઈ કાગળની અંદર નાની નાની ક્યુબ્સમાં પેક પણ કરી શકો છો. પણ આ સૌથી ઇઝી મેથડ છે, તો તમે આ રીતે જરૂરથી બનાવજો. આ રીતે બનેલી ગોળીને તમે આખું વર્ષ માટે સ્ટોર કરો અને તમારી બાળપણની યાદો તાજા કરો. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, આગળ શેર કરી દેજો. Thank you for watching. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને આ ખાટી મીઠી ગોળીને એન્જોય કરો.